નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ વાર્તા નંબર 2, આર્થિક પરાધીનતા ટાળો. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્ર, સાંભળીએ વાર્તા આર્થિક પરાધીનતા ટાળો. નિયતિબેન અશ્રુભીની આંખે પતિ હરેન્દ્રભાઈની આંખોમાં આંખો પરોવીને તેમની સાથે સંપર્ક સાધવાની કોશિશ કરી રહ્યા હતા. હરેન્દ્રભાઈ એટલે જીવંત વ્યક્તિત્વ, સરળ, હસમુખા અને પરોપકારી સ્વભાવવાળી વ્યક્તિ અને આજે નિસહાય હાલતમાં પથારીમાં સૂતા હતા. હજુ ગઈકાલે જ હરેન્દ્રભાઈ 61 વર્ષ પૂરા કરી 62મા વર્ષમાં પ્રવેશ્યા. નિયતિબેન ઉંમરમાં તેમના કરતાં માત્ર 2 વર્ષ નાના. અચાનક એવું તો શું બન્યું? હરેન્દ્રભાઈની શારીરિક અને માનસિક સ્વસ્થતાનું ઉદાહરણ લેવાતું. નિવૃત્તિ બાદ હરેન્દ્રભાઈ પોતે અને નિયતિબેન બંને તેમના સ્વાસ્થ્ય માટે વધુ સચેત થઈ ગયા હતા અને જરૂરી બધા ઉપાય પણ કરતા હતા. પરંતુ આપત્તિ જ્યારે આવે ત્યારે જણાવીને આવતી નથી. હરેન્દ્રભાઈને બ્રેઇન સ્ટ્રોક આવ્યો અને પછી આંશિક પેરાલિસિસની અસર થઈ ગઈ. હરેન્દ્રભાઈના કુટુંબમાં પત્ની નિયતિબહેન, પુત્ર મનન અને પુત્રી માનસી હતા. પુત્ર મનન એન્જિનિયર થયા બાદ ઉચ્ચ અભ્યાસ અર્થે અમેરિકા ગયો અને ત્યાં જ એક સુશીલ છોકરી વિનીતા સાથે લગ્ન કરીને સ્થાયી થઈ ગયો. પુત્રી માનસી પણ એમબીએનો અભ્યાસ કરીને લગ્ન કરી બેંગ્લોરમાં તેના પતિ સાથે સ્થાયી થઈ. હરીન્દ્રભાઈ પોતે એક મધ્યમ વર્ગીય માણસ અને નિયતિબેન એક સંવેદનશીલ અને લાગણીઓથી ભરપૂર ગૃહિણી. હરેન્દ્રભાઈ ખાનગી ક્ષેત્રની એક મોટી કંપનીમાં સેલ્સમેન તરીકે કારકિર્દી શરૂ કરીને તેમની પ્રામાણિકતા અને મહેનતથી આગળ વધ્યા. છેવટે તેઓ સિનિયર સેલ્સ મેનેજરના પદ પરથી નિવૃત્ત થયા. બે બાળકો સાથે તેમણે શરૂઆતમાં ઘણી સંઘર્ષમય જિંદગી પસાર કરી.
આર્થિક સંકળામણ વચ્ચે પણ પુત્ર અને પુત્રીને સારામાં સારું શિક્ષણ આપ્યું અને ઉજ્જવળ કારકિર્દી બને એવો પાયો નાખ્યો. નિયતિબહેને પણ પતિ સાથે ખભે ખભો મિલાવીને તેમને સાથ આપ્યો અને તેમણે પણ ખાનગી એડવર્ટાઇઝિંગ કંપનીમાં જનસંપર્ક અધિકારી તરીકે નોકરી કરીને કુટુંબમાં આર્થિક સદ્ધરતા આવે તેવા પ્રયત્ન કર્યા. પુત્ર મનનને ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા મોકલતી વખતે અને પુત્રી માનસીને એમબીએનો અભ્યાસ કરાવતી વખતે તેમની જીવનની ઘણી બધી બચત વપરાઈ ગઈ, પરંતુ તેમને મનથી એક સંતોષ મળ્યો કે અમે સંતાનો તરફની અમારી જવાબદારીઓ મહદ અંશે પૂર્ણ કરી શક્યા છીએ. બંને સંતાનો મનન અને માનસી પણ ખૂબ પ્રેમાળ સ્વભાવના અને માતા પિતા પ્રત્યે આદરની લાગણી ધરાવનાર હતા. તેઓ બંનેએ તેમના માતા પિતાએ તેમને ભણાવવા માટે ભોગવેલ આર્થિક સંઘર્ષ નજરે જોયો હતો. લગ્ન બાદ દૂર બેઠા બેઠા પણ લગભગ દરરોજ માતા પિતા સાથે ફોન અથવા વિડીયો કોલના માધ્યમથી સતત સંપર્કમાં રહેતા અને તબિયતની પૂછપરછ કરતા. બંને સંતાનોને ખૂબ જ સમજદાર જીવનસાથી મળ્યા હતા. મનન અને વિનીતાના આગ્રહને વશ થઈને બે વખત અમેરિકા તેમની સાથે રહેવા જઈ આવ્યા પણ ખરા. આ બધામાં માતા પિતા ઉપર કોઈ આર્થિક બોજ ન પડે તેનું મનન હંમેશા ધ્યાન રાખતો. મનન હરેન્દ્રભાઈને અને નિયતિબેનને વારંવાર હંમેશ માટે ત્યાં આવી તેમની સાથે કાયમી વસવાટ કરવા સમજાવતો રહેતો, પરંતુ હરીન્દ્રભાઈને આ ઉંમરના પડાવે પોતાનું ઘર, પોતાના કુટુંબીજનો, પોતાના મિત્રો અને પોતાની ધરતી છોડીને જવાની જરાય ઈચ્છા ન હતી. જોકે નિયતિબેને હરેન્દ્રભાઈ પાસે એક ખાતરી મેળવી લીધી હતી કે જ્યારે પણ તેમને અમેરિકા જવાની ઈચ્છા થાય ત્યારે વગર આનાકાનીએ તેઓ મનન અને વિનીતા પાસે લઈ જશે. પુત્રી માનસી તો અહીં બેંગ્લોરમાં જ રહેતી હોવાથી અવારનવાર તે આવી શકતી અને જ્યારે ઈચ્છા થાય ત્યારે માતા પિતાને પોતાની સાથે રહેવા બોલાવી પણ લેતી.
અચાનક હરેન્દ્રભાઈની બીમારીના સમાચાર સાંભળી બંને સંતાનો મનન અને માનસી ખૂબ વ્યથિત થઈ ગયા. કોરોનાની બીમારીનો સમયગાળો ચાલતો હોવાથી હાલ તુરંત મનનનું માતા પિતા પાસે જવું પણ મુશ્કેલ હતું, પરંતુ માનસી પોતાની વ્યવસ્થા કરીને શક્ય તેટલી ઝડપથી અહીંયા આવી ગઈ. હરેન્દ્રભાઈએ ક્યારેય પણ તેમની સાચી આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ પત્ની નિયતિ કે સંતાનોને આવવા દીધો ન હતો. પોતાનું ઘર હતું અને તેમની બાકી રહેલી બચતના વ્યાજમાંથી તેમનું ગુજરાન ખૂબ આરામથી ચાલતું હતું. આમ પણ તેમનું બંનેનું જીવન સાદગીપૂર્ણ હતું. સપને પણ એવું વિચાર્યું ન હતું કે કોઈ ગંભીર માંદગીનો ભોગ બનીશું અને આ બધી બચત ખર્ચાઈ જશે. ઊંચા પ્રીમિયમ ભરવાનું ટાળવા માટે હરેન્દ્રભાઈએ ભૂતકાળમાં પોતાના માટે બહુ મોટી રકમનો સ્વાસ્થ્ય વીમો એટલે કે મેડિક્લેમ લીધો ન હતો. માત્ર 5 લાખનો વીમો તેમની પાસે હતો. અચાનક આવેલ બીમારીને કારણે નિયતિબહેને હરેન્દ્રભાઈને તાત્કાલિક સારી હોસ્પિટલમાં દાખલ તો કર્યા. ડૉક્ટરની સલાહ પ્રમાણે તેમને શક્ય તેટલી ઝડપથી બ્રેઇન સર્જરી કરવી પડે તેમ હતું. સર્જરીનો ખર્ચ અને હોસ્પિટલની ટ્રીટમેન્ટના ખર્ચ સામે 5 લાખનો વીમો કોઈ વિસાતમાં ન હતો. નિયતિબહેને સંતાનો જોડે વિચાર વિમર્શ કરીને સર્જરી માટેનો નિર્ણય તો લઈ જ લીધો. હરેન્દ્રભાઈની બ્રેઇન સર્જરી થઈ ગઈ અને તેમનું જીવન બચી ગયું. અત્યારે હરેન્દ્રભાઈની આંખોમાં આંખ મિલાવીને નિયતિબેન મૂક ભાષામાં એ જ ઇશારો કરી કહી રહ્યા હતા કે તમને એમ થોડા જવા દઈશું, હજુ તો આપણે ઘણું જીવન સાથે જીવવાનું બાકી છે અને પૌત્ર પૌત્રીઓને રમાડવાનું બાકી છે. તમે ચિંતા શું કરો છો? હું છું ને તમારી સાથે, અને આપણા સંતાનો તો ખડે પગે આ મુશ્કેલીમાં આપણી પડખે ઊભા છે. સંપૂર્ણ સ્વસ્થ થવા માટે હરેન્દ્રભાઈને હજુ કેટલો સમય લાગશે તે કોઈ કહી શકે તેમ ન હતું.
માનસીએ તેની જોબમાં તેના આશ્રિત તરીકે માતા પિતાનો બીજો 3 લાખનો સ્વાસ્થ્ય વીમો લઈ રાખ્યો હતો. તે અત્યારે કામે લાગી ગયો. મનનને પણ દૂર બેઠા બેઠા નિયતિબેનને નિશ્ચિત થઈને હરેન્દ્રભાઈની બધી જરૂરી ટ્રીટમેન્ટ કરવાની હૈયાધારણ આપી અને કહ્યું, તમે જિંદગીભર અમારે માટે ઘણું કર્યું, હવે અમારો વારો છે. માનસી તો જીદ પકડીને બેઠી કે પપ્પાને લઈને તું બેંગ્લોર જ આવી જા, આગળની સંભાળ એ મારી જવાબદારી છે. નિયતિબેન હરેન્દ્રભાઈના માથે હિતથી હાથ ફેરવતા પ્રભુનો આભાર માની રહ્યા હતા કે તેમને આટલા પ્રેમાળ અને સમજુ સંતાનો પ્રાપ્ત થયા હતા. પરંતુ જેમની પાસે આવા સંતાનો નથી તેવા જીવનની સંધ્યાએ પહોંચેલા અમારા જેવા સૌએ એક કામ તો જરૂર કરવું જ કે આજના સમયમાં આકસ્મિક બીમારીના કિસ્સામાં લેવી પડતી તબીબી સારવારના કમરતોડ ખર્ચને પહોંચી વળવા પોતાના માટે એક મોટી રકમનો સ્વાસ્થ્ય વીમો તો જરૂર લેવો જ જોઈએ, લેવો જ જોઈએ, લેવો જ રહ્યો. અસ્તુ.